હાલ તેઓ જમીન દલાલ તરીકેનું કામ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા હતા. ત્યારે ગત શુક્રવારના રોજ સલાબતપુરા જુરી ચેમ્બર્સ માસુમપીર કબ્રસ્તાનના ગેટ આગળ રોડ પર જાહેરમાં બપોરના સમયે એક જ મહોલ્લામાં રહેતા બે પરિવારો વચ્ચે અગાઉના જૂના ઝઘડાની અદાવતમાં ઝઘડો થયો હતો, જેમાં બંને પક્ષો વચ્ચે ઢીકા મૂકીને મારામારી થતા મોહમ્મદ આરિફ મોહમ્મદ શેખ, તેનો પુત્ર વસીમ સહિતના 5 જેટલાએ જમીન દલાલને ગળાના ભાગે પેચિયા જેવા સાધન વડે ઈજા પહોંચાડી હતી. આ બનાવ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા બંને પક્ષોની સામ સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. જમીન દલાલને સ્મીમેર હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ચહેરા પર 14 જેટલા ટાંકાઓ પણ લેવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ તેને ખાનગી હોસ્પિટલમાં પરિવારજનો લઈ ગયા હતા, જેની સર્જરી કરવામાં આવવા હતી. જો કે આ સર્જરીની સારવાર દરમિયાન જ તેઓનું મોત નીપજ્યું હતું. ત્યારે ગંભીર ઈજા પામનાર 55 વર્ષીય મોહમ્મદ હનીફ આસોટીને સારવાર દરમિયાન મરણ થતા તેઓનું પીએમ કરાવ્યા બાદ મોતનું કારણ જણાવી આવતા આ બાબતે હત્યાની કલમનો ગુનો ઉમેરવામાં આવ્યો છે. ત્યારે પોલીસે 5 આરોપીઓ સામે હત્યાનો ગુનો દાખલ કરી મોહમ્મદ આરિફ મહેમૂદ શેખ, તેનો પુત્ર વસીમ રિઝવાન રફીક શેખ અને મોહમ્મદ એઝાઝ રફીક શેખની ધરપકડ કરી હતી, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે. Arvind Rathod, GTV news, Surat.